એ ભાવના, પેલી ચા જાય.
મેહુલભાઈ, ચા ચોય નહીં જાય, દરવાજો વાંકેલો છે. મેહુલભાઈ, હું ગણિતની અંદર એટલી બધી કાચી છું ને તો મને ત્રિકોણ જોઈને સમોસો યાદ આવે. મેહુલભાઈ, તમે ટીવી નવી લઈ ના?
હવે ભાવના, મેં ટીવી નવી લાવી.
મેહુલભાઈ, તમે આ ટીવી ના કેટલા પૈસા આલ્યા?
ભાવના, આ ટીવી 50,000 માં લઈ.
એવી તો આ ટીવી માં શું ખાસિયત છે મેહુલભાઈ, તો આટલા બધા પૈસા આલ્યા?
ભાવના, આ ટીવી ની ઈ ખાસિયત છે કે લાઈટ જાય ને તો આ ટીવી ઓટોમેટિક બંધ થઈ જાય.
મેહુલભાઈ, તમારે હવે સારું રહેશે.
ચમ ભાવના, મારે સારું રહેશે?
મેહુલભાઈ, તમે ઓમી 4 દાડા ના હો તો હવે શિયાળો બેહી ગયો તો તમે 15 દાડા નાશો નહીં.
ભાવના, લગ્નની અંદર ગોર મહાદેવ એમ ચમ કહે છે કે કન્યા પધરાવો સાવધાન?
મેહુલભાઈ, ગોર મહારાજનો કહેવાનો અર્થ એ થાય છે કે લગ્ન કર્યા પછી કન્યાથી સાવધાન રહો. મેહુલભાઈ, તમે ડુંગળી વાવો છો નહીં?
હવે ભાવના, ડુંગળી વાવરો છું.
તો મેહુલભાઈ, હું થોડી શાક કરે એવી ડુંગળી લઈ દઉં.
પણ ભાવના, મેં અભિયાલ તો ડુંગળી વાઈ જ છે.
તમે વાવો અહીંયાથી નહીં, તમે વાઈ રહી અહીંયાથી લઈ દો ડુંગળી.
એ ભાવના, તું નકમું મારું મગજ ના બગાડ. તું અત્યારે જાતી રહે, નકે તારા હું થાપ ભેગા સાદા કાઢી નાખીશ.
મેહુલભાઈ, શિયાળો ચાલે છે, સ્વેટર પહેરીને ફરજો.
ચમ ભાવના?
મેહુલભાઈ, તમે છોકરીને ભાઈ સ્વેટર નોખી આલો છો ને પછી મોજા પડો છો. મેહુલભાઈ, તમે ટ્રેક્ટર નવું લાવ્યું નહીં?
હવે ભાવના, મેં ટ્રેક્ટર નવું લાવ્યું.
તો મેહુલભાઈ, આ ટ્રેક્ટર ડીઝલ ઉપર છે?
ના ભાવના.
તો મેહુલભાઈ, આ ટ્રેક્ટર પેટ્રોલ ઉપર હશે?
ના ભાવના.
તો મેહુલભાઈ, આ ટ્રેક્ટર શેના ઉપર છે?
ના ભાવના, આ ટ્રેક્ટર હપ્તા ઉપર લાવ્યું.
ભાવના, ચાર ફેરા ફરતી વખતે ચક્કર ના આવે?
મહેશભાઈ, ફેરા ફરતી વખતે ચક્કર ના આવે, ફેરા ફરી રહ્યા કે આખી જિંદગી ચક્કર ચાલુ થઈ જાય. મેહુલભાઈ, હમણાંથી તમે શેઠા શેઠા થઈને ફોનમાં વાતા કરો, કોક દાળમાં કાળું લાગે.
ભાવના, દાળમાં કાળું નહીં, આખી દાળ જ કાળી છે.
મેહુલભાઈ, તમને ખબર છે?
શેની ભાવના?
મેહુલભાઈ, તમને 20 વર્ષ થયા.
હા ભાવના, હું 20 વર્ષનો થયો, મને ખબર છે, પણ તારે કેમ પૂછવું પડ્યું?
મેહુલભાઈ, મારો કહેવાનો અર્થ એ છે કે તમને 20 વર્ષ થયા તોય તમે ઓઢા ફરો છો.
ભાવના, આજે તો તારો ભાઈ જંગ જીતીને આવ્યો.
શું જીતીને આયા મેહુલભાઈ તમે?
ના ભાવના, તને હું નહીં કહું.
મેહુલભાઈ, કોને એમ શું કરો, શું જીતીને આયા તમે?
ભાવના, મેહુલ તો તને નહીં કે શું જીતીને આવ્યો, પણ હું તને કહું.
હારું મહેશભાઈ, તમે કહો.
ભાવના, જીતીને તો કોઈ નહીં આવ્યો, પણ એક છોકરી હાથની થાપ ખાઈને આવ્યો છે.
મહેશભાઈ, સમય સંજોગે લગ્ન કરી લેજો.
ચમ ભાવના?
ચમ કે મહેશભાઈ, તમારા લખણ એવા છે.
ભાવના, સૌથી મોટો દગો તો લગ્નમાં થાય છે.
કઈ રીતે લગ્નમાં દગો થાય મેહુલભાઈ?
ગાય જેવી કઈ અને સિંહ જેવી ભીટકાવે.